લાય હું આ બીજા ખેતર આવી ગયો, હું ઘડીક હવે બેહું. આગળ ધ્યાન રાખવું ઘડીક, ઓલા શેઠ નકરા અહીંયા નરા બોલ બોલ કરી રહ્યા હે. હું હવે ઘડીક બેહું. હા, હારો જોઈ હારું, અહીં સાયલો હારો. આ મને ઘડીક આડો પડવા દે. આ મારું હારું આ સપનું આવ્યું કે ખજાનો હ જ્યાં આગળ વચલા પાહમાં કીધું હતું. હવે મને ગોતવા જવું પડશે. જોગાજીને આવતા પેલા મને કાઢી આવે દે. ખેતર એમનું આવશે તો ખરા આટો મારવા. મને કાઢી આવે દે જઈને. મારું સોરી જોગાજી લઈ ગયા હ ને હવે કાઢે છે રીતનું મારું હારું. આ જોવી હે ને તો કઈ કઢાય તો કાઢી.
લે, ભાગે બીજા શેતર ગયો હ તો હજુ આવ્યો ચમ નહીં? મારે શેતરથી આંટો મારવો પડશે. શું કરે ઈ મારે જોવું પડશે.
લાય પણ ગોતવા દે હેડ હવે. ક્યાં આગળ બતાવી તું બતાવી તું અરે કામો પણ હવે ગમે ત્યાં હોય. આ ખુદું ના ના એ કઈ લાગતું નહીં. કાંઈ ખુદું ના ના આ કઈ લાગતું નહીં. પાછું આ બાજુ જવું પડશે. લાય ખુદું આ કે લાય ખુદું. હા, કંઈક મેં હર્યું જઈને મને ખોલી લેવા દે. હમણાં જોગાજી આવશે આ બાજુ. ચાંદનો આવ્યો આટો મારતા કરતા મને ફટાફટ ખોલીને બધું હંતાડી તું. લે ખોલવા દે, માતાજીની દયા થઈ જાય તો કંઈક નીકળી જાય તો. લે, ખોલવા દે મને. આ મય ખજાનો તો લાગે શું શું છે મને જોવા દે. હા, આટલા બધા પૈસા મારા શેઠ ઉપર નતો હાલ તો મારા કામ થઈ ગયું. બીજું શું, આ સોનાની ઘડિયાળ, સોનાના દોરા બધું નેહર્યું. લાય મને આ બધું બાંધીને જતો રહેવા દે પેલા.
હારું, મને હટાહટ ઘરે જવા દે. હારી ખીચા હંતાલ દઉં, પછી હમણાં જોગાજી આવશે એને કરતા હું ઘરે ના આવી ફટાફટ. એટલે આ જોગાજી ક્યાં જશો?
લે તને ગોતો હતો તો.
એટલે હું તો અહીં નાટો મારે હવે ઘરકો જવું કાલ વારીશ પાઇપ.
એટલે પણ કાલ ચમ?
એટલે પાણી ચાલુ કરવું હોય, આ ખેતરમાં ચાલુ કરવું હોય, અહીંયા ડાયરેક્ટ લાઈન આ બાજુ નાબી કરી દેવી ને.
ઓ હારું, તમે ઘરકોર જાઓ હો આપણા. તમે ખીચામાં શું રાખ્યું? કાઢો કાઢો મારું
એટલે કઈ નહીં, આ તો રૂમાલ હે જો લ્યો.
દેખાડો દેખાડો, ખોલીને દેખાડો ના,
એટલે આ ખુલ્લાય નહીં વળો.
ખોલીને દેખાડો.
એટલે ના ના જવા દેવા કર્યો, મને કાલ ભેગા થશે આપડે.
એટલે મને દેખાડો ના. લાવ લાવ.
એટલે અહીંયા આમ જો ઓલો પાણી વારવાનું હોય ને, આ હવે દાળિયા કરવા પડશે. એમાં ખડ થોડુંક વધી ગયું હોય ને તો એ વાટાવવું પડશે, તો આપણે એમાં કંઈક કરવી.
આ બધું પછી કરશું, પણ આ પેલા મને તમે શું રાખ્યું એ મને દેખાડો.
સારું, ઓલા લાકડા કાપ્યા એ લાકડા આપડે તમારે ઘરે નાખવાના નહીં, ઈ જ્યાં નખાઈ દેજો, કાપીને મેં કે હા હું જઉં ઘરે.
ના દેખાડો ના.
આવજો. એટલે શું?
આ રહ્યું ખીચામાં, એ દેખાડ.
અલે એ કઈ નહીં. અલે માત્રા લઈ જજે.
લે એટલે
મારું હા આગળ દો હા આગળ.
ના
અલે આગળ મારો પડશે
લે ચાહી બોલ્યું.
મારું હા.
લે લાવો,
અલે આગળ.
લે લાવો. લે
અલે
તું તો જો બેટા.
પછી દોઢસો દે, આપણે બે ભાગે પડતું લઈ લેવી.
હા અહીંયા
હા જોગાજી છેતરી લેવા. હાલો જોગાજી, હાલો.
સારું એનો તો હું મારું ફોરવર્ડ લઈ આપણી જગ્યાએ આપણી જગ્યાએ
અરે હાલો, મારો મોર સામાન પડી ગયો એ લઈ લઈ. હાલો તો હેડો મોર, આ હું મારો સામાન તો લઈ. આ તમારો ધોકો લાવો ને મારું સ્વાર્યું.
લઈ લો લો લાવો મોડું.
અરે બે હોય પાક પાડ લેવી આપડે.
देखा है क्या? कभी देखा है जिंदगी में?
નહીં.
લાયા ઘડિયાળ મને હંતાડી દેવા દે પીછા.
શું લો લ્યા?
અલ્યા કઈ નહીં, આ બે દોરા હે બરોબર, અને આ પૈસા હે.
હમ
લ્યો, આ એક દોરો તમે રાખો, આ એક દોરો હું રાખું હો.
હો.
હા
હારું તણા આપણે કઈ નહીં કર્યું માથાકૂટ, એટલે કહું હેડો આપણે બે અંગાર ઘરે જતા રહીએ.
હારું, હેડો, આ બધું લઈ લ્યો. આ તમારા દોરાનું પડી ગયું કઈક, જો લઈ લ્યો.
એટલે
આ તમારે સોરી હું, અલ્યા ધોકો તમારો ને સોરી હું મારું. સારું, મેં શું કીધું? હવે અમારે દવા છાંટવી પડશે.
હા,
દવા.
લાઈન સાટ.